નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટ્ટ વતન ખેરાલુથી અને વાત પણ આપણે તાનાશાહી વિરુદ્ધ લોકશાહીની કરવાની છે. સંયોગ જુઓ કે જ્યારે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી, એમને જેલમાં નાખવામાં આવ્યા અને એ પહેલા હેમંત સોરેન જે ઝારખંડના મુખ્યમંત્રી હતા એમને જેલમાં નાખવામાં આવ્યા. ચૂંટણી ટાણે કેન્દ્રની એજન્સીઓ ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સ અને બીજી બધી એજન્સીઓ એ કામે વળી છે અને ચૂંટણી જીતવા માટે નરેન્દ્ર મોદીની સરકાર અને એમની પાર્ટી જે ઉધામા મારે છે એની આપણે આજે વાત કરીશું. અને એની સામે જે રણસિંગુ ફૂંકવામાં આવ્યું છે રામલીલા મેદાન પરથી, દિલ્હીના રામલીલા મેદાન પરથી, એની પણ આપણે વાત કરવાના છીએ. ઇન્ડિયા ગઠબંધન જે અઠ્ઠાવીસ પક્ષોમાંથી હવે છવ્વીસ પક્ષો રહ્યા અને એ મજબૂત ગઠબંધન રહ્યું છે. અને સાથે સાથે નરેન્દ્ર મોદીની આજની મેરઠની ચૂંટણી સભા, ચૌધરી ચરણસિંહને હજુ ગઈકાલે જ ભારત રત્ન એનાયત કરાયો ને એમના પૌત્ર જયંત ચૌધરી જેને ઇન્ડિયા ગઠબંધનમાંથી એમણે તોડીને લઈ ગયા, એમના વિસ્તારમાં એમણે આજે જે ચૂંટણી સભા કરી એની પણ આપણે વાત કરવાના છીએ. તમને ખ્યાલ છે કે બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર એ આમ તો ઇન્ડિયા ગઠબંધનના પ્રણેતા હતા, પરંતુ નરેન્દ્ર મોદીની જે કમાલો હોય છે એ કમાલો અને એમના જે વ્યવહારો છે, જે પ્રકારની એમની વ્યૂહરચનાઓ છે, એને કારણે આ નીતિશ કુમાર એ લાલુ યાદવ અને તેજસ્વી યાદવની આરજેડી સાથે છેડો પાડીને ભારતીય જનતા પાર્ટી સાથે ફરીને ઘર માંડ્યું અને પલટુરામ કહેવાયા. નરેન્દ્ર મોદી આજે મેરઠમાં એમ કહે છે કે બે હજાર ચોવીસની ચૂંટણી એ ભ્રષ્ટાચારીઓને બચાવવા માટે અને ભ્રષ્ટાચારીઓ વિરુદ્ધ એક્શન લેવા માટેના મુદ્દા ઉપર લડાશે અને રામલીલા મેદાન પર ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ એમ કહે છે કે લોકશાહીને બચાવવી હોય, બંધારણને બચાવવું હોય તો આ વખતે બે હજાર ચોવીસની ચૂંટણીમાં મેચ ફિક્સિંગ કરીને ભલે નરેન્દ્ર મોદી જીતવા ઈચ્છતા હોય, પરંતુ એમને હરાવવાની જરૂર છે.
અને જો એ ન બને તો બંધારણ બદલી નાખવામાં આવશે અને આખા દેશમાં એક આગ લાગશે, એવા શબ્દો પણ ત્યાં ઉચ્ચારાયા. ઇન્ડિયા ગઠબંધનના જે નેતાઓ છે એમને હજુ પણ કનડવામાં આવી રહ્યા છે અને આજે રામલીલા મેદાન પરની વિશાળ જનરેલીને સંબોધતા બિહારના પૂર્વ નાયબ મુખ્યમંત્રી અને વિપક્ષના નેતા, આરજેડીના નેતા તેજસ્વી યાદવે એમના ફાયર બ્રાન્ડ ભાષણમાં બહુ સ્પષ્ટપણે કહી દીધું કે અમે લોકો તો સંઘર્ષ કરવા માટે ટેવાયેલા છીએ અને સંઘર્ષ કરતા રહીશું અને જીતવાના છીએ. તાનાશાહી સામેનો આ જંગ છે અને એટલે જ આપણે એના થોડાક અંશો એ જરૂર લઈશું. અને નરેન્દ્ર મોદીની જે આખી મેરઠની જે રેલી હતી એ એના એમનું ભાષણ જે હતું મેરઠની રેલીમાં, એમણે બે હજાર ચૌદમાં પણ મેરઠથી એમનો ચૂંટણી પ્રચાર શરૂ કર્યો હતો. બે હજાર ઓગણીસમાં પણ એમણે મેરઠથી ચૂંટણી પ્રચાર શરૂ કર્યો હતો અને બે હજાર ચોવીસની ચૂંટણીનો પણ પ્રચાર એમણે મેરઠથી કર્યો છે એવી પણ એમણે વાત કરી અને દસ વર્ષની એમની ઉપલબ્ધિઓ એમણે ખૂબ વર્ણવી છે. પણ એનું વિશ્લેષણ આપણે કરીએ એ પહેલા આપણે જે વાત કરવાની છે એ રામલીલા મેદાન પર બોલાયેલા કેટલાક શબ્દ પ્રયોગોની અને એ જે પડકાર ફેંકવામાં આવ્યો છે. મહિલા સશક્તિકરણની જો વાત કરવામાં આવતી હોય, મહિલા શક્તિની જો વાત કરવામાં આવતી હોય તો રામલીલા મેદાન પરના આ લોકતંત્ર બચાવો ની રેલી જે હતી એ રેલીમાં જે મહિલાઓ મંચ પર ઉપસ્થિત હતી એમાં સોનિયા ગાંધી, કલ્પના સોરેન અને સુનીતા કેજરીવાલ એ ત્યાં આગળ એમનું ભાષણ, જો કે આમણે સોનિયા ગાંધીએ ભાષણ ન કર્યું પણ બંને જે એમના પતિ એ જેલવાસી થયા છે એમના ભાષણો બહુ જ ફાયર બ્રાન્ડ હતા. અને શ્રીમતી કેજરીવાલે તો કેજરીવાલનો સંદેશો વાંચ્યો અને એમાં પાંચ ગેરંટીની પણ વાત એમણે કરી, જાણે કે એમણે આમ આદમી પાર્ટીનો એજન્ડા મૂક્યો. આ રેલી એ છવ્વીસ પક્ષોની સંયુક્ત રેલી હતી અને એમાંથી કોઈ ખડી પડ્યા નહીં. મમતા બેનર્જી જે બંગાળના મુખ્યમંત્રી છે અને તૃણમૂલ કોંગ્રેસના અધ્યક્ષ છે, એમણે કહ્યું કે હું ઇન્ડિયા અલાયન્સ, ઇન્ડિયા ગઠબંધનની સાથે જ છું અને એમણે એમના સાંસદને આ રેલીમાં મોકલાવ્યા હતા. અને આ બધા C P I, C P M, C P I M L, Congress, N C P, એનસીપીના શરદ પવાર, શિવસેના ઉદ્ધવના ઉદ્ધવ ઠાકરે, આદિત્ય ઠાકરે, આ બધા નેતાઓ એ ઉપસ્થિત હતા. મને લાગે છે કે હવે આ ગઠબંધન એકદમ મજબૂત થયું છે અને એમાંથી મારી દ્રષ્ટિએ સૌથી વધુ પ્રભાવી જો કોઈ બે વ્યાખ્યાનો, બે ભાષણો જો ગણવા હોય તો એક તેજસ્વી યાદવનું અને બીજું રાહુલ ગાંધીનું. રાહુલ ગાંધીનું ચૌદ મિનિટ અને ચોત્રીસ સેકન્ડનું જે ભાષણ હતું એ નરેન્દ્ર મોદીને આજે ઊંઘ ન આવે એવા પ્રકારનું હતું. અને એમણે કહ્યું હતું કે તમારે તમારી સત્તાનો દુરુપયોગ કરીને બે મુખ્યમંત્રીઓની ધરપકડ કરવી હતી તો છ મહિના પહેલી કરવી હતી અથવા તો ચૂંટણીના છ મહિના પછી કરવી હતી, પરંતુ તમને છે ને ચૂંટણીમાં હારી જાઓ એવી શક્યતા લાગે છે. તમે જ્યારે એમ કહો છો કે ચારસો પાર, તો તમને એસી પાર પણ મળશે કે કેમ મેચ ફિક્સિંગ વિના? મેચ ફિક્સિંગ એટલે કે એમને પક્ષે ઈડી, ઇન્કમ ટેક્સ, સીબીઆઈ આ બધાની જે એ જે દરોડા પાડે છે. અને આજે તેજસ્વીએ પણ કહ્યું કે આજે પણ તેજસ્વીના પૂરા પરિવારની સામે ઈડી અને સીબીઆઈની કાર્યવાહી થઈ છે, એટલું જ નહીં પણ આજે પણ એમના પક્ષના નેતાઓને ત્યાં દરોડા ચાલી રહ્યા છે. જ્યારે ચૂંટણી પંચ એ મૂક પ્રેક્ષક બની ગયું છે, કારણ કે નરેન્દ્ર મોદીએ નિયુક્ત કરેલા ચૂંટણી કમિશનરો એ કાંઈ પગલા લેવા તૈયાર નથી અને નરેન્દ્ર મોદી એ ન્યાયતંત્રને પણ દબાવવાની કોશિશ કરી રહ્યા છે. આવા સંજોગોમાં આજે મેચ ફિક્સિંગની એમણે વાત કરી છે રાહુલ ગાંધીએ, અને એ ભાજપ અને સત્તાની બહાર ફેંકવાની જરૂર છે, કારણ કે એમનો તાનાશાહી રવૈયો છે અને ઘમંડી થઈ ગયા છે. બેરોજગારી અને મોંઘવારી અને ગરીબીની તો એ વાત કરતા નથી. આ બધી વાત એ એમણે કરી અને સાથે સાથે બંધારણ બદલી નાખવાની જે આખી કોશિશ છે ભારતીય જનતા પાર્ટીની, અને ભારતીય જનતા પાર્ટીના સાંસદે ખુલ્લેઆમ કહ્યું છે કે અમને ચારસો કે પાર એટલા માટે જોઈએ છે કે અમે બંધારણ બદલી શકીએ. અને એ બાબત મને લાગે છે ત્યાં સુધી આ રેલીની અંદર પણ બહુ જ સ્પષ્ટપણે એનો પડઘો પડ્યો છે. પ્રિયંકા ગાંધીએ તો ચૂંટણી બોન્ડની જે વાત કરી, પ્રિયંકા ગાંધી અને અખિલેશ યાદવ અખિલેશ યાદવ એ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી રહ્યા અને સમાજવાદી પાર્ટીના સુપ્રીમો છે, એમણે આ ચૂંટણી બોન્ડના કૌભાંડની, મહાકૌભાંડની વાત કરી અને પ્રિયંકા ગાંધી જે કોંગ્રેસના મહામંત્રી છે એમણે તો આ સંદર્ભે તપાસ માટે સંસદીય સંયુક્ત સંસદીય તપાસ સમિતિ એટલે કે એસઆઈટી એ રચવાની પણ એમણે માગણી કરી. અને એણે વિશેષમાં જે વાત કરી એ રામલીલા મેદાનના એના સંસ્મરણો કે અહીંયા હંમેશા રાવણનું દહન થતું હતું થતું રહ્યું છે અને હું જ્યારે નાની હતી ત્યારે મારા દાદી ઇન્દિરા ગાંધીની સાથે હું જરૂર આવતી હતી અને આ લોકો જ્યારે રામનું નામ લે છે ત્યારે એમને રામનું નામ લેવાનો અધિકાર છે ખરો? રામના ભગવાન શ્રી રામ એ વારંવાર કહે છે કે ભગવાન શ્રી રામના જે જે એમના નોર્મ્સ છે એ નોર્મ્સથી વિરુદ્ધ રાવણના નોર્મ્સ તરફ આ લોકો વધારે કાર્યરત હોય એવું લાગે છે. આજ રેલીમાં ખડગે તો એલાન કર્યું કે તાનાશાહી હટાવો, લોકતંત્ર બચાવો. અને ખડગે કહ્યું કે બીજેપી અને આરએસએસ એ આખા દેશમાં ઝેર ફેલાવી રહ્યા છે, એટલે એમને સવેડા આપણે ઘર ભેગા કરવા એ ખૂબ જરૂરી છે. અને સંયોગ જુઓ કે હજુ તો આમને કોંગ્રેસને અઢારસો ને ત્રેવીસ કરોડ રૂપિયાની એક ઇન્કમ ટેક્સની નોટિસ મળી છે દંડની, અને એમાં એના પછી બીજી એક નોટિસ એમને ફટકારવામાં આવી છે સત્તરસો ને પિસ્તાલીસ કરોડ રૂપિયાની. હકીકતમાં ભારતીય જનતા પાર્ટીને આ રીતે જોઈએ તો એમ કે ચાર હજાર છસો કરોડ રૂપિયાનો દંડ ભારતીય જનતા પાર્ટીએ ભરવો જોઈએ, પરંતુ ભારતીય જનતા પાર્ટીને આ દિશામાં કોઈ દંડ ભરવાની કે એ છે ને વાત કરાતી નથી, એમના નેતાઓને જેલમાં મોકલાતા નથી. આ જે એમનું જે ચૂંટણી બોન્ડનું જે મહાકૌભાંડ છે, જે એમણે ખંડણી વસૂલ કરી છે, એ વસૂલી કરી છે, એ એ વાત પણ આ રેલીમાં ખૂબ ગાજ ગાજતી રહી. અને મને લાગે છે કે આજની રેલી એ લોકશાહી બચાવવા માટે, બંધારણ બચાવવા માટેની આ ચૂંટણી પ્રચાર બે હજાર ચોવીસના ચૂંટણી પ્રચારનું રણશીંગું અહીંયાથી ફૂંકાયું એમ આપણે કહીએ તો એ સર્વથા યોગ્ય ગણાશે. નરેન્દ્ર મોદીએ આજે જે ભાષણ કર્યું એ અમે નરેન્દ્ર મોદી ડોટ ઇન પર એમની જે વેબસાઇટ છે એને નમો ટીવી પણ કહેવામાં આવે છે, એના પર પૂરું ભાષણ સાંભળ્યું અને એમણે ખૂબ વિગતે પોતાની સરકારની ઉપલબ્ધિઓ ગણાવી. મને લાગે છે કે એમણે એની એ જ ઘીસી પીટી કેસેટ વગાડી, કારણ કે એમની પાસે બીજા કોઈ મુદ્દાઓ હવે રહ્યા નથી અને વિકસિત ભારતના જે સ્વપ્ન એ બતાવી રહ્યા છે એની એમણે વાતો કરી છે. પરંતુ એ વિકસિત ભારત એટલે કે જ્યારે નરેન્દ્ર મોદી સત્તામાં આવ્યા હતા ત્યારે એમણે એ ત્યારે દેશનું દેવું એ પંચાવન લાખ કરોડ રૂપિયા હતું અને આજે એ દેશનું દેવું બસો ને પાંચ લાખ કરોડ રૂપિયા થયું છે. એવા સરકારી આંકડાઓની વાત એ નરેન્દ્ર મોદી કરશે નહીં. નરેન્દ્ર મોદી એમ કહે છે કે પચીસ કરોડ લોકોને ગરીબી રેખાથી બહાર લાવ્યા છીએ અમે, પરંતુ એમણે આ જ ભાષણમાં એમ પાછું એમનાથી કહેવાય પણ ગયું કદાચ, અથવા એમના પ્રચારનો આ એક બહુ જ મહત્વનો મુદ્દો છે કે એસી કરોડ લોકોને અમે મફત રાશન આપીએ છીએ. તમે એક બાજુ એમ કહો છો કે તમે વિકાસ કર્યો અને બીજી બાજુ તમે એકસો ને ચાલીસ કરોડની જનતામાંથી એસી કરોડની જનતાને મફત રાશન આપી રહ્યા છો એવું પણ તમે કહો છો. એટલે આ મફત રાશન અને વિકાસ એ કઈ રીતે સાથે જાય છે એ પણ સમજાતું નથી. ગેરંટી દેતા હું કે દુનિયા દુનિયા में ભારત ઇકોનોમી में तीसरे नंबर पर पहुंचेगा, देश में गरीबी तो दूर होगी और साथ साथ देश सामर्थ्यवान बनेगा और नई ऊर्जा देता रहेगा. ભાષણોમાં તો વચનેશુ કિમ દારિદ્ર્યમ એની વાત એમણે પાછી પેલા લાલ કિલ્લા ઉપર એમણે કહેલું એની વાતો ને પાછી એની એ જ વાતો કે તીસરી બાર મોદી સરકાર ચાર જૂને નારા પણ એમણે લગાવ્યા અને એ જ ને મોદી મોદીના નારાઓ પણ જ્યારે લાગતા હતા ત્યારે, અને આ બધું જ ગોઠવણપૂર્વકનું હોય છે. અને એ એમણે એ વખતે ભાષણ થંભાવ્યું કારણ કે એમને મોદી મોદીના નારા લાગે ખૂબ ગમે છે. પાછા કહે છે કે તીસરે કાર્યકાલ મેં અભી સે હમને રોડ મેપ તૈયાર કર લિયા હે પાંચ સાલ કા, અને સો દિવસમાં શું કરવાનું એની વાત પણ એમણે કરી. દસ વર્ષનો હિસાબ, એ દસ વર્ષના વિકાસની એમણે વાતો કરીને એમ કે આ તો ટ્રેલર છે એવી વાત કરી. મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીના આવા નેતાઓ એ લોકોને મેસ્મેરાઇઝ કરીને, ગાજર લટકાવીને ભ્રમિત કરે છે. અને પાછું એમણે છે ને મુખ્ય મુદ્દા ઉપર તો આવવું જ પડે, ભગવાન શ્રી રામની વાત તો એમણે કરવી જ પડે. એનડીએ સરકારનો રિપોર્ટ કાર્ડ એમણે કંઈ આપ્યું છે કેવું એ તો ખબર નથી, પરંતુ એની એ જ વાતો અને અવધ મેં રામલલાને ખૂબ હોલી ખેલી એની વાતો, વન રેન્ક વન પેન્શનની પણ એમણે વાત કરી, તીન તલાક વિરુદ્ધના કાયદાની વાત કરી, લોકસભા અને વિધાનસભામાં મહિલાઓને આરક્ષણ આપ્યું એની વાત કરી, પરંતુ એ બે હજાર ને ત્રીસમાં જ એનો અમલ થશે એ વાત નહીં કરી. પાછા એમ કે છે કે આપ કો મેં મોદી કા સ્વપ્ન હૈ ઓર ગારંટી ભી હૈ. મહિલાઓને છે ને વિકાસની અને મહિલાઓને લખપતિ બનાવવાની યોજનાઓની એ ઘરચટી વાતો કરે છે અને પાછા કહે છે કે બે હજાર ને ઓગણત્રીસમાં તમે મારી પાસેથી હિસાબ માંગી લેજો, એમ કે જાણે કે હિસાબ માંગવા માટેની હિંમત એ કોઈનામાં હોય. માતા બહેનોની સુરક્ષાની એ વાત કરે છે, પરંતુ મણિપુરનો મોદ બોલતા નથી. મણિપુરમાં જે મહિલાઓને નગ્ન કરીને એ જે રીતે ફેરવવામાં આવી હતી એની એ વાત કરતા નથી. મણિપુર જવાની તો હિંમત જ નથી, એ વાત આપણે બહુ સારી રીતે જાણીએ છીએ. આમ એ આને વાલે પીઢીઓ કી હમ ચિંતા કરતે હૈ એમ કહીને છેલ્લે પછી એમને છે ને કોંગ્રેસની ઉપર વાર કરે છે અને કોંગ્રેસ અને સમાજવાદી પાર્ટીની ઉપર વાર કરતા કરતા એ ભ્રષ્ટાચારીઓની વાત કરે છે કે હું ભ્રષ્ટાચારીઓ સામે એક્શન લઉં છું એટલા માટે લોકોને હું ગમતો નથી. નવાઈની વાત એ છે કે ભ્રષ્ટાચારીઓ જો એમની સાથે જાય તો એમને વાંધો નથી. તમને ખબર છે કે ભોપાલમાં એમણે કહ્યું કે સિત્તેર હજાર કરોડનો ભ્રષ્ટાચાર કરનાર એનસીપીના એટલે કે અજીત દાદા પવાર, એમને અમે છોડીશું નહીં. અને એ અજીત દાદા પવાર એમને શરણે ગયા તો નાયબ મુખ્યમંત્રી બન્યા. અને આવા તો કેટ કેટલા ઉદાહરણ ગુજરાતમાંથી પણ આપી શકાય અને બીજા રાજ્યોમાંથી પણ આપી શકાય. અને છતાં એમની હિંમતને દાદ આપવી પડે કે એ કહે છે કે ભ્રષ્ટાચારીઓની વિરુદ્ધમાં આ જંગ છે અને આ ચૂંટણી એ ભ્રષ્ટાચારીઓને બચાવનારાઓ અને ભ્રષ્ટાચારીઓ સામે એક્શન લેનારાઓ એની વચ્ચેનો જંગ છે. એટલે આપણે પાછા નારા બોલાવે છે કે ભ્રષ્ટાચારીઓ કો બચાના હૈ, ભ્રષ્ટાચારીઓ કો બચાના હૈ, ઉનકો ઉનકે ખિલાફ એક્શન લેના ચાહીએ, ઉનકો હરાના ચાહીએ, ઉનકો ખતમ કરના ચાહીએ. આ બધી વાતો કરે છે અને પ્રજા એને ભોળવવાની એ કોશિશ કરે છે. હવે પ્રજાએ બે હજાર ચોવીસમાં પોતાનું ભવિષ્ય નક્કી કરવાનું છે આ ચૂંટણીમાં, અને ચાર જૂને શું ચુકાદો પ્રજા આપે છે એ જોવાનું છે. પરંતુ અમને રાહુલ ગાંધીની એ વાત બહુ જ સ્પર્શી ગઈ કે એમણે કહ્યું કે આ તો મેચ ફિક્સિંગ છે, અને મેચ ફિક્સિંગ જે રીતે થઈ રહ્યું છે, ચૂંટણી એ રીતે થઈ રહી છે કે જાણે કે ચૂંટણી પણ ફિક્સ થઈ ગઈ છે, કારણ કે ચૂંટણી પંચ પણ એમના કયામાં છે, કેન્દ્રીય એજન્સીઓ એમના કયામાં છે, અને વિપક્ષોને ખતમ કરી નાખવા, આર્થિક રીતે બરબાદ કરી મૂકવા અને પછી કહેવું કે તમે ચૂંટણી લડો, આ સ્થિતિમાં આ ચૂંટણીમાં માત્ર ને માત્ર પ્રજા જ એમને હરાવી શકે એમ છે, અને પ્રજા ન હરાવી શકે એવું કોઈ માનતું હોય તો એ અશક્ય હું તો ગણું છું. પ્રજા હરાવી શકે. ઇન્દિરા ગાંધીને પણ પ્રજાએ હરાવી હતી. એ વખતે પણ તમારા મારા જેવા ભણેલા ગણેલા લોકો સુરક્ષાની શોધમાં હતા, પરંતુ ગામડાના અને અભણ માણસોએ જે રીતે વોટિંગ કર્યું અને શ્રીમતી ઇન્દિરા ગાંધીની કોંગ્રેસને હરાવી હતી. આ વખતે પણ જે આજની જે રેલી જે રામલીલા મેદાન પર થઈ, એ રેલીમાં જે લોકશાહીને બચાવવા માટે અને બંધારણને બચાવવા માટે જે દિશામાં આપણે આગળ વધવું જોઈએ, એનું એની જે હાકલ કરવામાં આવી છે એને બરાબર યાદ રાખવાની જરૂર છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવતા રહેશો. નમસ્કાર.